તાપી જિલ્લાના વ્યારામાં આજે ફાયર વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વ્યારાના અંજલિ ચેમ્બર્સમાં કેટલીક દુકાનોમાં ફાયરના સાધનોનો અભાવ જણાતા તેઓને સીલ કરાઈ હતી. અગાઉ અંજલિ ચેમ્બર્સ કોમ્પ્લેક્સના દુકાનદારોને ત્રણ વાર નોટિસ બાદ સેફ્ટીના સાધનો ન રાખતા આજે તમામ દુકાનો સીલ કરવામાં આવી હતી. સાથે વ્યારા શહેરમાં આવેલા છોટાલાલ ટાવર કોમ્પ્લેક્સની દુકાનો પણ સીલ કરાઈ હતી. ફાયર વિભાગની કાર્યવાહીથી ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખનારમાં આજે ફફડાટ ફેલાયો છે.
મારું નામ છે Digvijay Gadhvi, station fire officer, Vyara. નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમથી અને આરસીએમ સાહેબ અથવા અને આરએફઓ સાહેબ, Regional Fire Officer, Surat Zone અને એમની સૂચનાઓથી અત્રે વારંવાર અમે અહીંયા વ્યારા નગરપાલિકામાં નોટિસો વારંવાર આપેલ છતાંય કોઈ ફાયરની ગંભીરતા ન લેતા એવા કોમર્શિયલ બિલ્ડિંગોને સીલ મારવાની કાર્યવાહી ચાલુ કરેલ છે.
કેટલી દુકાનોના અંદાજિત?
અમે આગળ એક સાત દુકાનોને કોમર્શિયલ જે હતું એને અમે સીલ કરેલ છે. અત્યારે 11થી 12 દુકાનનું કામ ચાલુ છે સીલિંગનું અને આગળ અમારી કાર્યવાહી સીલિંગની ચાલુ છે.
આમ રાજકોટની ઘટનામાં તંત્ર એલર્ટ થઈને કામ કરી રહ્યું છે, ત્યારે વ્યારા નગરમાં ફાયર વિભાગની આ કડક કાર્યવાહીથી નગરમાં ફાયર સેફ્ટી રાખનારા દુકાનદારો અને કોમ્પ્લેક્સ ધારકોમાં ફફડાટ ફેલાવી છે. પરંતુ વ્યારા નગરની કેટલીક એવી બિલ્ડિંગો છે જેનું બાંધકામ નીતિ નિયમોના વિરોધમાં પોતાની મનમાની ચલાવી બાંધકામ કરવામાં આવ્યું છે, ત્યારે આવા કોમ્પ્લેક્સ નિર્માણના કારણે રાજકોટ જેવી ભયાનક ઘટનાને તાપીમાં પણ બની શકે છે. ત્યાં તંત્ર દ્વારા જે કોમ્પ્લેક્સમાં ઇમરજન્સી એક્ઝિટના રાખવામાં આવી હોય અથવા બાંધકામ નીતિ નિયમના અધીન નિર્માણ કરવામાં આવ્યું હોય, તેવા બિલ્ડરો સામે પણ તંત્ર લાલ આંખ કરે તેવા ખાસ જરૂરી બન્યું છે.